હેલો, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં ને? તો આપણે પણ મજામાં જ છીએ. ને આજે તો જો આ બધું જોઈને તમને ખબર તો પડી જ ગઈ છે કે આપણે આવી ગયા છીએ મેથોઈ પિયરમાં, હમણે રોકાવા આવી ગયા છીએ, કારણ કે આપણે ધમ ઉનાળામાં વરસાદ 2-3 દિવસ આવે છે એટલે આપણે હમણાં કાંઈ કામ થાય એવું નહોતું, એટલે ઘરેથી રજા મળી ગઈ હતી મારા સસરાને એની કે હમણાં રોકાવા જવું હોય તો જાઓ. તો આપણે આજ 3 દિવસ થઈ ગયા રોકાવા આવી ગયા છે અને હજી આપણે રોકાવાનું છે. અને આપણે 3 દિવસ થયા છે ઘરે જ હતા, પણ આજે આપણે મારી મમ્મીની જાય છે વાડીએ નીણ વાટવા. વરસાદનો જો કે કંઈ કામ થાય એવું તો નથી, પણ થોડી ઘણી નીણ વાટવા જાય છે, એટલે આપણે પણ ફોનનું પર્સ ને એવું લઈને આપણે તૈયાર થઈ જશે. કીધું આપણે પણ આવશે, એટલે આપણો બ્લોગ પણ એનો થોડોક આવે કાંક વાડીનો ને એવનો, અને આપણને પણ મજા આવે થોડોક આટો ને એવું મારીએ એવી. તો 3 દિવસ ત્યાં ઘરે ને ઘરે ને સવી, એટલે કીધું હાલો આજે વાડીએ જઈએ. અને અહીંયા જો હું આવી ત્યાં મારી મમ્મીએ જો આ દાળ તુરની દાળ જો મારા માટે તૈયાર રાખી છે, એડિયું બેડિયું દોની કે આ તમારે ઓણ થઈ નથી ને તો આ દાળ લેતું જવાનું છે. અને અહીંયા જો આવો કંઈક સરસ મજાનો અમારે તે ભાનડાનો ફોટો છે, મેં પાંચે બેનું છે અને મારો ભાઈ છે, મારો બધાનો સરસ મજાનો ફોટો છે. અને અહીંયા સરસ મજાનો કાચ છે, એ રીતનું કાંક છે અહીંયા. ને હાલો હવે આપણે બધા વાટે છે, એટલે હવે આપણે ફટાફટ જઈએ. આપણે વાટે સનેડો ઊભો છે. તો અત્યારમાં વાસી કામને એવું તો કમ્પ્લીટ થઈ ગયું છે બધું, પણ હવે વાડીએ જાય છે એટલે આપણે પણ વાડીએ જઈએ. અને આજે અમારે ચોટે ભાઈ
રામ રામ. હાલો અમરેલી.
અત્યારમાં આવી ગયા છે અમરેલી જવા તૈયાર થાય છે અમરેલી.
હવે આ વાડી હવે નેચું નહીં એટલે આ વાડી છે, બોલો શું કેવું હવે?
તો સરસ મજાનું બધું વાસી કામ કમ્પ્લીટ થઈ ગયું છે. અને અહીંયા તો જો આવો કંઈક ગુવાર લઈને મારા સાયા બેન અત્યારમાં બેસી ગયા છે. તડકો પણ ધોમ થઈ ગયો છે, 8:30 થયા છે પણ તડકો ધોમ થઈ ગયો છે. પણ તો અહીંયા સનેડો ને એવું રેડી થઈ ગયું છે ને મારા મમ્મી બેસી જશે સનેડામાં પણ. અહીંયા ઘણું ખરું આફળિયામાં વાસી કામ બધું થઈ ગયું છે. તમારા મમ્મી તો રેકડામાં બેસી જશે, પણ અહીંયા અમારે એક ભાણિયા ભાઈ છે એ આડા હંતાઈને હુતા છે રેકડામાં, કારણ કે ભાણિયા ભાઈ અહીંયા 3-4 છે એટલે હારે થાય. એક ભાણિયા ભાઈને જાય નાવાનું હાલે છે. અને અમારા સંગીબેન તો આમ ભાણિયા ભાઈને બહુ ખીજાય છે, પણ અત્યારે હવે એટલે એકાદાને વાડીએ લેતા જઈ. અને અમારા ભાઈ પણ વાડીએ આવશે તો અમારે મનીબેન ટ્રેક્ટરની સવારી કરે છે તો એ પણ નીણ વાઢવા આવે છે. જો અહીંયા બચ્ચા પાલટી બજારે નીકળી ગઈ છે. અને અત્યારમાં જો અમારે અમારા માડી મારા દાદા હારે વાતો એ ચડી ગયા છે. અને અહીંયા કાંઈક અમારે સપનાબેનને વાસવાનું હાલે છે. બચ્ચા પાલટી આવી ગઈ છે. તો હાલો આપણે પણ હવે સનેડામાં બેસી જઈએ, તો સનેડો આપણે જ વાટે છે.
સનેડો શરૂ થઈ ગયો છે ને હવે બધા કમ્પ્લીટ બેસી ગયા છે. તો હાલો હવે આપણે ધીમે ધીમે હાલતા થઈ જાય. આપણે જો વાડીએ પૂગી ગયા છે. તો જો વાડીએ પૂગી ગયા છે અને મારે વંશુભાઈ ભાણાભાઈ સરસ મજાની ગુલાબી જીપ કરીને બતાવે છે, મમરી ખાય છે. અને જો અમારે અહીંયા વાડીએ ત્રણ મસ્ત મસ્ત ગલુડિયા છે અને મારા મમ્મી જો રોટલી ખવડાવે છે.
હા, એને ઉપાડો લીધો.
જો મારા પપ્પા રોજ લાવે એટલે એની વાહે પડ્યા છે, પણ રોટલો મારી મમ્મી નાખે છે.
હાલ આને નાખ ને.
તો જો સરસ મજાના રોટલી ખાવા મીણા છે ત્રણેય.
નાખી દીજો પછી ખાવ.
તો જો
હાવ ધોળું નહીં, હાવ કાળું નહીં ને. એની મમ્મી છે ને કાલે બાકોશું કરી ગઈ.
ત્રણેય જો રોટલી માથે તૂટી પડ્યા છે. તો જો અમારી વાડીએ અહીંથી ઝાડવા શરૂ થઈ જાય છે, ત્યાંથી અમારો ભાગ શરૂ થાય ને અહીંથી ઝાડવા શરૂ થઈ જાય છે. તો જો પેલો છે હરગો, પછી છે દાડમડી, તેની પછી છે જામફળી, પછી છે જાંબુડો અને પાછી આ જામફળી. અને સીતાફળીનું હતું એ બળી ગયું છે અને એક નાની પાછી જો અહીંયા થઈ ગઈ છે સરસ મજાની. તે પછી જો અહીંયા ગુલમુલનું ઝાડવું છે એક, પછી એક સપ્તપર્ણી છે, સપ્તપર્ણી પછી સંપો હશે છે, નીચો રહી ગયો છે થોડોક સંપો ને એવું. ને મોટા ઝાડવા છે એની નીચે પણ આવા કાંઈક ઝાડવા છે, બાર મશીન એવું છે. ને લાબરું તો એક સોંપ્યું તો પણ એકમાંથી ઢગલો એક થઈ જશે. અહીંયા આવડું આ લાબરું નથી, આ કાંઈક અલગ છે સરસ ઝાડવું.
ઓય ચૂ ચૂ.
ને આ બધી મોટી મોટી જામફળીઓ થઈ ગયું છે, આમાં તો અઢળક જામફળ પણ આવે છે. અને આ છે ગુલાબનું ઝાડ, આજ તો ગુલાબ નથી બહુ સરસ મજાનું છે. અહીંયા એક ખીલી ગયું છે ગુલાબી, ઘટ્ટો ગુલાબી, એક ન્યા છે ને એક સામે ખીલી ગયું છે. આ પણ છે મોટી, આ બોવડી રહી કાશીની રામ બોવડી, એની જેવડી આ જામફળી થઈ ગઈ, જો એની કરતાં મોટી થઈ ગઈ છે. એમાં પણ બહુ જામફળ આવે છે ઘણા, અત્યારે તો હોરી નાખી છે. મારા મમ્મી એમ કે કાઠીને ભારીને એવું બાંધે છે, પપ્પા લાકડા ફાડે ચોમાસા સાટું. આનપા પણ જો ઝાડવા છે, ગુંદો છે, આ ઓલી કરેણ કે કરેણ છે અને અહીંયા વડલો રોપ્યો છે, એ પણ અવડો થઈ ગયો છે. બહુ મસ્ત મસ્ત ઝાડવા છે. જો પોપૈયાનો તો કોઈ પાર જ નથી, એટલા પોપૈયા છે.
ઘણા ખરા પપૈયામાં તો પપૈયા આવી હોતી ગયા છે, આવા કોક નાના હોય એમાં નથી આવ્યા. તો આ તો નાનો છે તો એમાં કેટલું પપૈયા આવ્યા છે, મસ્ત મસ્ત સરસ મજાના. આ પણ થોડોક નાનો છે, આમાં ફાલ આવ્યો છે. આમાં પાછા ઘણા અઢળક પપૈયા આવી ગયા છે. જો પપૈયાનો તો કોઈ પાર જ નથી. અને મોટી જબરી બહુ મસ્ત પીપર છે. પહેલાં તો કે આ કે આપણે નકરા ઝાડવા પહેલાં જોઈ લેવી, એટલા મસ્ત ઝાડવા છે ને. વાડીએ ખાલી આટો મારવા આવવાની પણ મજા આવે. જો અહીંયા લીમડો અને પીપર ને એવું બધું ભેગું થઈ ગયું છે એટલે મસ્ત. અને આ પપૈયો તો બહુ જ મોટો છે. હંધાય પપૈયા છે, કેટલા 20 પપૈયા છે, 20 જેટલા છોડવા છે પપૈયાને. એમાં સૌથી મોટો ઊંચો આ જ પપૈયો છે. જો પપૈયા એટલા આવ્યા છે ને તે પપૈયો નિમી ગયો છે. જો આખો લુરખો છે એમનો. એટલા પપૈયા આવ્યા છે ને તોય જો હજી નાના તો આમાં ઉજેરવાના શરૂ જ છે. અને પપૈયાના થડમાં હાથે હાથે જો સીતાફળ ઉગી છે, પણ પપૈયાની માથે આમ નમી ગયો છે થોડો, એટલે હવે થાય કે ન થાય, થઈ તો જશે. પપૈયો પડે નહીં ને એની માથે તો થઈ જશે. અને આ સરસ મજાની લીંબુડી છે, પણ આવ્યા હતા થોડા ઘણા લીંબુ. લીંબુડી તો ઘરે છે અને વાડીએ છે, થોડા ઘણા લીંબુ આવ્યા હતા, પણ વરસાદને લીધે કોક કોક હતા એ ખરી ગયા છે. અને જામફળ નથી કર્યા, એટલે જામફળ જો આ જામફળમાં આવડે લાલ જામફળ છે. જામફળ તો ઘણા બધા છે હો, તો લાટ છે જામફળ તો ઘણા આવ્યા છે જો. પણ આમાં તડકો આવે એટલે એટલા બધા દેખાશે નહીં. અને આ તો અત્યારે સિઝન જ છે આની. સરસ મજાનો આંબો પણ ઘણો મોટો થઈ ગયો છે. હજી કેરી પાકી નથી, પણ ઝીણી ઝીણી આવે તો છે. અત્યારે લગી હોય નહીં, કારણ કે કોક કોક આવે એટલે એટલી તો આપણે કાશી ખવાઈ જાય અને કાંક આપણે ખરી જાય અત્યારે તો એવું હોય. પણ આ બધા ઝાડવા અમારી વાડીએ છે, એવું ઘરે નથી. એટલે કોક લોકોને એમ થતું છે કે ઘરે કાંઈ ઝાડવું નહીં, વાડીએ વાડીએ બધા ઝાડવા, કોઈ ઝાડવું બાકી નહીં. તો આજે આંબા પછી આ બીજો જાંબુડો આવી ગયો છે. તો જો બીજો જાંબુડો પણ અવડો મોટો થઈ ગયો છે. અને આ બીજી દાડમડી અને સીતાફળી અને પાછી છેલ્લે છે જામફળી. બધા ઝાડવા રિટર્ન આવ્યા છે, પણ કારણ કે જે મેં સરગવાથી શરૂ કર્યું હતું ત્યાંથી અને ત્યાં બોવડી અને લીંબુડી એક પાછું આવી ગયું છે. જો અહીંયા નીચે લીંબુડી છે અને આ બોવડી છે. બે બોવડ ત્રણ હતી, એક બોવડી કાઢી નાખી એટલે આ છેલ્લી બોવડી રહી છે હવે. તો આ બોવડીથી ને તે હરગવાલ જો આ કહેવાય ને કે જો આ બોવડી, પછી આ ફરજા તો સાઈડમાં રહી જાય, ઝાડવાની લાઈન તો ઠેઠ લગી છે. જો આ બધે ઠેઠ સામે દેખાય ને આ સુધી છે, કારણ કે આ નાથી ને હરગવાથી ને તે આવડે આ બોવડી લગી મારા પપ્પાની એનો અને મારા દાદાની એનો બેનો ભાગ છે. એટલે એને બધા ડબલ ડબલ ઝાડવા હશે, એને પણ બધાય છે અને અમારે પણ બધાય છે. એટલે પીપર ને એવું તો આપણે અત્યારે વાડીએ તો હિયારું જ હોય, વડલો ને પીપર ને આંવલો ગુંદો ને એવું બધું. અને નીચે બધા એવું માલ ને એવું થોડું ઘણું નાખતા હોય, કોરું ને નીણું તો અત્યારે એવું કોઈ અહીં નથી રાખતું, બધા ઘરે જ રાખે છે. અને જો અમારે આ જૂના મકાન પહેલાંના છે, એનો સામાન જો જૂની લાદી સામાન બધો જૂનો, જો ઈંટુના થપ્પા, કાટમાળ બધો, નળિયાના થપ્પા, ઈંટુના થપ્પા બધા મોટા મોટા એના વાડીએ નાખી દીધા છે. વાડીએ ફરજો ગમે ત્યારે ઉતારો હોય તો કામ લાગે નળિયા ને કાટમાળ ને એવું બધું. બાકી તો અત્યારે બધાને ચલ્લે પાળા થઈ ગયા, એટલે અમારે કાસા 5-6 મકાન હતા મોટા મોટા, એ બધા એનો કાટમાળ જો અહીંયા નાખી દીધો છે. હજી 3 ઊભા છે, બાકીના પાડી દીધા છે. તો હાલો હવે આપણે મારા મમ્મીની નીણ વાટવા જાય, પછી આપણે ઘરે વહી જવાનું છે. મારા પપ્પા તો અહીંયા બંધણ ફાડે છે. હાલો હવે નીણ વાટીને પછી પાછા ઘરે જતા રહેવી. વાડીએથી આવી અને બપોરા પાણી કરી અને આપણે સૂઈ ગયા હતા. વાગી ગયા છે 4 જેવું થઈ ગયું છે અને 4 વાગ્યા થઈ ગયા તો સરસ મજાનું વરસાદી વાતાવરણ થઈ ગયું અને વરસાદ પણ હરુડે છે. અને વરસાદ જેવું વાતાવરણ થયું એટલે જ આપણે જાગી ગયા છીએ, નકર તો હજી ન જાગે. વરસાદ હરુડે છે એટલે આપણે જાગી ગયા. અને જો મારો ભાઈ કાંટા મારે છે, એ પણ વરસાદી વાતાવરણ થયું એટલે સરસ મજાના ધાબે આંટો મારવા આવી ગયા છે. તો આપણને પણ એમ થયું કે હાલો વરસાદ જેવું વાતાવરણ છે એટલે મજા આવે, એટલે આપણે પણ જાગી અને ધાબા ઉપર આવતા રહ્યા છીએ. સરસ મજાનું વરસાદી વાતાવરણ થયું છે ને વરસાદ પણ ધોમ હરુડે છે. અને જો અમારે જગાભાઈ મકવાણાનું ધાબુ છે, એ પણ ધાબે ચડીને બેસી ગયા છે. જો વરસાદી વાતાવરણ હોય એટલે બધા ધાબે ચડીને બે અને હરુડે છે પણ સરસ. જો અમારે અગાસી પર આવા મસ્ત મસ્ત ઝાડ છે, વાડીના અલગ છે અને ઘરના પણ અલગ છે. જો સરસ મજાના આવા કાંઈક અલગ અલગ ઝાડ રોપ્યા છે. આ બી એક જ છે પણ બહુ મસ્ત છે. જો કમળ જેવા, પણ એમાં કાંટા બહુ આવે એવું. જો કાંટા છે એવડા મોટા. આ શું ડ્રેગન ફ્રૂટ જેવું લાગે છે. જો તે ઓળખતા હોય કોમેન્ટ કરીને કહેજો કે ડ્રેગન ફ્રૂટ છે કે નહીં.
ને આ ટમટમિયા કે ઈવડા એ ફૂલવાળું ઝાડ છે. આ બધા આપણે ધાબે જ છે. જો ટમટમિયા આવ્યા છે ઘણા, જો સરસ મજાના લાગે. આ તો લાટ બધા આવી ગયા છે જો. ને આમાં પણ કાંટા બહુ હોય થળીએ છે, પણ ફૂલ સરસ લાગે. આ ટમટમિયા ટાઈપનું છે, પણ આમાં થોડાક મોટા ટમટમિયા આવે અને આમાં કલર પણ ઝાંખો થઈ ગયો છે. આમાં તો કલર જ નથી. અને આ કાંક છે આવા કાંક કલરના, આ એને જેવું જ આવે છે, પણ આમાં થોડાક મોટા ફૂલ આવે છે. ને આ તો આપણે ઓળખતા જઈશું બાર માસી. તો આવા કાંક વૃક્ષો છે અમારે. તો મારા મનીબેન પણ જાય ગયા ને રખડવા મળ્યા છે. જો આ પણ એક શોનું છે, આવી ગાંઠ કાંટાવાળી. જો આમને ગાંઠ જેવું ઝાડ આવે, આમાં ફૂલ પણ ઉઘડે, પણ જ્યાં નાની છે. આમને ગોળ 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 મોટી થતી જાય, આખા માટલામાં થઈ જાય. અને પછી આમાં અમુક અમુક જગ્યાએ આમ ફરતા ફરતા દોડવા આવશે અને એમાં મસ્ત સરસ મજાના ગુલાબી કલરના ફૂલ ખીલશે. મસ્ત લાગે મોટી થઈ જાય એટલે ગાંઠ. એક અમારે મોટી થઈ ગઈ છે, એ નીચે છે ને આ અગાશી ઉપર છે. નથી દેખાતા? લે રાખ હાથ, લે જોઈ જોઈ છે કાંટા. રાખ તો જાનું હાથ, કાંટા છે. લે શું જો અમારે બચ્ચા પાલટી પણ બધી ધાબે આવતી રહી છે.
ના. ક્યાં? શેમાં કાંટા છે? અરે,
આમ રહ્યો જાનું, આ બાજુ રહ્યો. આ જો અમારે પાણીયા પાણી કયું છે બધાય. જો આ બે ભાણિયા જાનું નો તોડાય, એમાં કાંટા છે, વાગશે. જો આ બે છે એ મારા દાદાની મોટી છોકરી છે, એનો ભાણિયો અને ભાણકી છે ટોડાવાળાના. પછી આ અમારે કકુભાઈ છે. હાસું નામ શું છે? જેનિલ બાબુ. નામ જેનિલ છે, પણ અમે બધા કકુ કેવી છે હરખથી. એ છે જીવા પ્રવાળાનો બીજો નંબર દાદાની છોકરી છે એનો. અને આને તો અમારે ઓળખતા જ હશે, પૂરી બેનને. આ છે અમારે દાદા છોકરી ત્રીજો નંબર.
2, 3,
ચાર છે દાદા છોકરી, એક બાકી છે અને આ ત્રીજો નંબર છે એ સુરત રહેશે, પણ આની ભાણકી પણ વેકેશન કરવા આવી છે. એ સુરત નો રહે એટલે આ યારે વેકેશનમાં 2 દિવસની પણ રજા હોય તો અહીંયા વી આવે, એટલે બસમાં બેહાર દો તો જીવાપુર વાળાના બેનના બે ભાણિયા આવ્યા હતા, તો એ એક ભાણિયાને તો તેડી ગયા અને હવે એટલા રહ્યા છે ચાર ભાણિયા ભાણક્યું કમસે કમ છે અહીંયા હજી વેકેશનમાં.
11.
જો
હજી બે તો બાકી છે.
ઝાડવાને હળી કરે છે જો જાનુ બેન મારે. તો હાલો હવે પવન નીકળી ગયો છે એટલે હવે આપણે બધા નીચે વૈયા જઈએ. હાલો વાવળ નીકળી ગઈ છે, હાલો નીચે ઉતરો.
ચલો
હાલો
ચલો ચલો.
હાલો બધા નીચે વહી આવો. હાલો, ઠેકડો મારી ચાલ. હાલો નીચે હાલો, વાવે સડે. ચાલો હાલ હાલ પુષ્પા, નીચે હાલ.